આ છે આપણા તહેવાર.
નમસ્કાર દર્શક મિત્રો, આજના નવા દિવસમાં હું સંજના રાજકુમાર આપ સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત કરું છું આપણા તહેવાર કાર્યક્રમમાં. મિત્રો, આ તહેવારો જ તો છે જે આપણને એકબીજા સાથે બાંધી રાખે છે. જી હા, આપણી વ્યસ્તભરી જિંદગીમાંથી થોડો સમય જો આપણે પરિવાર સાથે વિતાવીએ તો આ તહેવારોના લીધે જ આપણે એકબીજા સાથે આટલી મોજ, આટલી મજા માણી શકીએ છીએ. અને ભારત દેશમાં તો આટલા બધા તહેવારો હોય છે અને કદાચ એમ જોવા જઈએ તો ભારત જ એક એવો દેશ છે જે આટલા બધા તહેવારો આપણને પ્રદાન કરે છે. તો આ તહેવારોને આપણે ઉજવીએ છીએ, મોજ મજા માણીએ છીએ, પણ એની શું સચ્ચાઈને જાણીએ છીએ? તો એ જ બધી વાતો આપણા આ કાર્યક્રમમાં આપણે કરતા હોઈએ છીએ અને આજે એવા જ એક નવા તહેવાર સાથે આપણે અહીંયા શરૂઆત કરીશું. તો જી હા મિત્રો, જેનું નામ છે જન્માષ્ટમી. બહુ જ ધૂમધામથી આપ આ તહેવાર ઉજવો છો અને ઘણી જ વ્રત કરીને, ઉપવાસ કરીને આપ શ્રી કૃષ્ણની સેવા કરો છો, પૂજા કરો છો અને રાત્રે 12 વાગે વ્રત તોડીને આપણે જન્માષ્ટમીનું સેલિબ્રેશન કરતા હોઈએ છીએ. અને મહારાષ્ટ્રમાં તો આ તહેવાર દહીં હાંડી માટે ખૂબ જ પ્રસિદ્ધ છે અને ઘણી બધી વાતો શ્રી કૃષ્ણને રિલેટેડ હોય છે. આપણે આજના દિવસે આપણે મટકી ફોડતા હોઈએ છીએ, શ્રી કૃષ્ણને પારણામાં ઝુલાવતા હોઈએ છીએ અને ઘણું બધું આપણે કરતા હોઈએ છીએ. પણ શું છે આ તહેવારની સત્ય હકીકત? તો ચલો એના વિશે થોડું આધ્યાત્મિક જ્ઞાન લઈએ અને આ પ્રોગ્રામમાં એના વિશે વધારે વિસ્તારથી ચર્ચા કરીએ. તો એના વિશે વિસ્તારથી ચર્ચા કરવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે બ્રહ્માકુમારી ફાલ્ગુનીબેન. ફાલ્ગુનીબેન, આપનું આ પ્રોગ્રામમાં હાર્દિક સ્વાગત છે. ઓમ શાંતિ. તો ફાલ્ગુનીબેન, આ જન્માષ્ટમી જે ભારત વર્ષમાં બધા લોકો હવે મનાવતા થઈ ગયા છે અને એ પણ આપણે બહુ ધૂમધામથી ઉજવે છે અને બધા લોકો શ્રી કૃષ્ણને જન્મ દિવસ તરીકે આજનો દિવસ ઉજવે છે. તો શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી ઘણી બધી વસ્તુઓ છે, એમાંની અમુક વસ્તુઓથી આપણે આ પ્રોગ્રામની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એવો પ્રશ્ન થાય છે કે શ્રી કૃષ્ણ એમને આપણે રાજકુમારની જેમ તો જોઈએ જ છે, પણ એમના મુંગટમાં મોરપંખ એ કેમ સજાવવામાં આવે છે?
મોરપંખનું વાસ્તવિકતા એ છે કે મોર એ પવિત્ર પક્ષી તરીકે એને આપણે ઓળખીએ છીએ અને પવિત્રતાને સૂચક તરીકે એ મોરની પંખની નિશાની મુગટની અંદર રાખવામાં આવે છે. કારણ કે સતયુગ એ એવો યુગ છે કે જ્યાં સત્યનો અને પવિત્રતાનો યુગ છે. ત્યાં પવિત્રતાની નિશાનીને મોર, આજના યુગની અંદર પવિત્રતાનું એટલું મહત્ત્વ આપણે નથી જાણતા અને એટલે મોર અને ઢેલની જે વાત બતાવાય છે કે ઢેલ મોરના આંસુને જ્યારે પીએ છે ત્યારે જ એ ઈંડા મૂકે છે એવું કહેવાય છે, ગર્ભધારણ કરે છે. અર્થાત સતયુગની અંદર કોઈ વિકારથી બાળકોની પેદાઈશ નથી અને એની નિશાની રૂપ પવિત્રતાનું એ સૂચક કૃષ્ણના મુગટ ઉપર મોર બતાવવામાં આવે છે, મોરપંખ બતાવવામાં આવે છે.
અને હંમેશા આપણે જોયું છે, જેટલી પણ વાર્તાઓ કે જેટલી પણ સ્ટોરીઝ આપણે કૃષ્ણા વિશે સાંભળી હોય કે જેટલી જોઈ હોય ટીવીમાં, એમાં બતાવવામાં આવ્યું છે કે એમને મુરલી વગાડવાનું અતિ પ્રિય હોય છે. તો એનું શું રીઝન હશે?
મુરલી એ કૃષ્ણને માટે કહેવાય છે કે મુરલીના અને કૃષ્ણના વચ્ચે કોઈ જાણે કે અલગતા જ નથી. કૃષ્ણ એટલે જ મુરલી અને મુરલી એટલે જ કૃષ્ણ, એના આપણે જાણે અભિન્ન અંગ તરીકે એને વણી લેવામાં આવ્યું છે. અને એટલે જ ઘણી વખત બતાવાય છે કે રાધાની એ બેરન તરીકે પણ, એટલે કે એની જેલસી એને થાય છે કે મારા કરતાં પણ વધારે કૃષ્ણની પાસે મુરલી વધારે રહે છે, હું એટલી છતાં પણ દૂર રહું છું. મુરલી વાસ્તવમાં કૃષ્ણની વાંસળીની મુરલીની વાત નહીં હોઈ શકે. એના આધ્યાત્મિક મર્મ એ છે કે કૃષ્ણના આગલા જન્મની અંદર, અર્થાત સતયુગ પહેલાંનો યુગ હતો જે કળિયુગ અને સતયુગની વચ્ચેનો એ સંધિકાલનો સમય, જેને આપણે સંગમ યુગ તરીકે ઓળખીએ છીએ, એવા સમયે પરમાત્મા નિરાકાર શિવ જે સાકાર માધ્યમ પ્રજાપિતા બ્રહ્માનું લે છે, એના માધ્યમ દ્વારા જે જ્ઞાનની વાણી વહાવી, જ્ઞાનની મુરલી સંભળાવી અને આત્મા એ સાંભળીને ખૂબ જ મસ્તાની બનતી હતી. અને પ્રજાપિતા બ્રહ્મા બાબાને એ મુરલી ભગવાનના મહાવાક્યો પોતાનાથી જરાક પણ અલગ નહીં કર્યા. હરેક સમયે હરેક કર્મમાં વ્યવહારમાં એ જ્ઞાન સહિત જ વ્યવહાર કરતા હતા, એ મુરલીનો જ ઉપયોગ કરતા હતા. અને એટલે સતયુગની અંદર એટલે કે જન્મતાની સાથે જ કૃષ્ણને આપણે મુરલી બતાવીએ છીએ. એની માને શું ખબર હોય કે એને મુરલી વધારે પ્રિય છે, પણ કૃષ્ણની એ આગલા જન્મના સંસ્કારની એક નિશાની રૂપ અહીંયા એ મુરલી બતાવાય છે.
એટલે જ કદાચ બચપનથી એમને મુરલીની સાથે કે મુરલીના સૂરમાં ખોવાયેલા અને એમની સાથે રાધા પણ હંમેશા ઝૂલામાં ઝૂલતા હોય અને બંને મુરલી એન્જોય કરતા હોય એવું બતાવવામાં આવ્યું છે.
જ્ઞાનની મુરલીની વાત છે તો જ્ઞાનની મુરલીની અંદર આત્મા જ્યારે મસ્તાની બને છે, એ મુરલી સાંભળવા માટે કેટલીય ગોપીઓ ઘેલી બનતી હતી, પોતાના ઘરની સુદબુદ ખોઈ બેસતી હતી, ઘરનો કામકાજ છોડીને પણ એ મુરલી સાંભળવા મસ્તાની બનીને ચાલી જતી હતી. મેકઅપ માટે પણ કહેવાય છે કે આંખનું કાજળ ગાલે ઘસી દેતી હતી વગેરે વગેરેની જે વર્ણન બતાવાય છે, તો એટલી બધી મુરલીની દીવાની મસ્તાની બતાવાય છે. તો એ ફક્ત કાસ્ટની મુરલી નહીં હોઈ શકે, કારણ આજે પણ એવી મુરલી વગાડનાર તો ઘણા બધા છે. એ વાંસળી જેને આપણે કહીએ તો કાસ્ટની મુરલીની જ જો વાત હોય તો આજે પણ એની પાછળ એટલા જ દીવાના બનવા જોઈએ, પરંતુ એ આત્માને સુદબુદ ખોઈ બેસે છે, એટલે કે જ્ઞાનની જ વાત હોઈ શકે, કારણ કે જ્ઞાનથી આત્માને કનેક્શન છે.
જેવી રીતે આપણે મુરલીની વાત કરી કે મુરલી પણ બચપનથી એમની સાથે જોડાઈ છે, એવી જ રીતે બચપનથી માખણ માટે પણ એમનો ક્રેઝ બધાને ખબર જ છે કેટલો હતો. માતાને હેરાન કરતા હતા, ગોપીઓને પણ હેરાન કરીને માખણ ચોરીને ખાતા હતા. તો માખણ અને કૃષ્ણાનું એ જે કનેક્શન છે એના વિશે આપ શું કહી શકો?
એક માખણની વાત કહીએ કે દૂધમાંથી જ્યારે માખણ સુધીની પ્રોસેસ થાય છે તો કેટલી બધી મહેનતનું કામ છે, સીધું જ માખણ બની નથી જતું. તો માખણ એટલે ખૂબ જ શક્તિશાળી પણ છે, હેલ્થ માટે પણ શક્તિશાળી છે. અને જેને કહેવાય કે આજે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કાર્ય કર્યા પછી એને જ્યારે એચિવમેન્ટ પ્રાપ્ત થાય છે તો પણ એનો સાર રૂપે આપણે કહીએ છીએ કે આને તો માખણ મળી ગયું, અર્થાત કોઈક મહેનત વગર કંઈક પ્રાપ્તિ થઈ જાય છે તો સીધી જ એને આપણે કહી દેવાય છે કે આને તો માખણ મળી ગયું.
સાચી વાત છે.
સતયુગની રાજાઈ કૃષ્ણએ જે માખણના રૂપમાં પ્રાપ્ત કરી, એટલે એના આગલા જન્મની અંદર, આગલા યુગની અંદર પણ જો જોવા જઈએ તો કળિયુગનો જે સમય હતો, કહેવાય છે કે જો વિશ્વનું રાજ્ય પ્રાપ્ત કરવું હોય, વિશ્વ પર રાજાઈ કરવી હોય તો આજે બે મહાસત્તાઓ છે, રશિયા અને અમેરિકા. ક્રિશ્ચનના આધારે જોવા જઈએ મહાસત્તા છે, ધારે તો એ બંને જો ભેગા મળે તો વિશ્વ ઉપર રાજ્ય કરી શકે છે, પરંતુ ભગવાન કહે છે કાયદો નથી. અને એટલા ખાતર આજે જોવા જઈએ તો એ પરમાત્માએ જેને નિમિત્ત બનાવ્યા, એમણે જીવનનું એવું શ્રેષ્ઠતમ કાર્ય કરીને એ વિશ્વનું રાજાઈ પ્રાપ્ત કરવાનું કાર્ય પોતે પુરુષાર્થના આધારે કર્યું. એ પુરુષાર્થની આધારે એને પ્રાપ્ત થયેલું માખણ એટલે કૃષ્ણને સ્થૂળ રૂપમાં પણ એટલે બતાવાય છે કે એને માખણ ખૂબ જ પ્રિય હતું. તો આપણે પણ એ પરમાત્માએ આપેલા જ્ઞાન અને યોગના શિક્ષણ દ્વારા આપણા જીવનને પણ એટલું ધન્ય બનાવીએ અને આપણે પણ ભવિષ્યની એ રાજાઈમાં જવા માટે લાયક બનીએ, તો આપણે પણ એ માખણને ખાવા માટે સહભાગી બની શકીએ છીએ. કારણ કે કૃષ્ણએ એકલા નહોતું ખાધું, બધાને વહેંચ્યું હતું, બધાની સાથે મળીને એના ગોવાળો અને ગ્વાલો સાથે એને ખાધું બતાવાય છે. તો આપણે પણ એને માટે નિમિત્ત બની શકીએ છીએ.
આ તો ખૂબ જ સરસ વાત છે કે જ્ઞાન આપણને જે મળે એ બધામાં પણ એટલું જ વહેંચવું જોઈએ અને પોતાની અંદર પણ પહેલાં ઉતારવું જોઈએ. પણ જ્યારે પણ કૃષ્ણની વાત આવે ને તો એક પિક્ચર હંમેશા મારી આંખો સમક્ષ આવે છે. કદાચ તમે પણ એ જોયું હશે કે દરિયાની અંદર કૃષ્ણને સર્પની ઉપર સૂતેલા બતાવ્યા છે, તો એના વિશે આપ શું કહેશો?
ખૂબ જ સુંદર પ્રશ્ન છે, કારણ કે જ્યારે આપણે કૃષ્ણને એટલે કે વિષ્ણુનું સ્વરૂપ બતાવાય છે, કૃષ્ણને વિષ્ણુના જ અવતાર તરીકે બતાવવામાં આવે છે. વિષ્ણુ અર્થાત લક્ષ્મી અને નારાયણનું ભેગું સ્વરૂપ અને નારાયણનું બચપન એટલે શ્રી કૃષ્ણ, એટલે એક જ ત્રણે ત્રણ છે. વિષ્ણુજીને શેષ સૈયા પર સૂતેલા બતાવાય છે. હવે પ્રશ્ન આની સાથે પ્રશ્ન એ પણ બીજો થાય કે એવી કોઈ શેષની સૈયા હોઈ શકે ખરી? અને પણ ક્ષીરસાગર બતાવાય છે, દૂધનો સાગર બતાવાય છે.
અને એની સાથે સર્પના માથા પણ ઘણા બધા, હા, વધારે હોય છે.
હા, પાંચ ફેણવાળો નાગ બતાવાય છે. તો એ પાંચ ફેણવાળો નાગ, શેષ સૈયા અને ક્ષીરસાગર, ક્ષીરસાગર દૂધનો સાગર હોઈ શકે ખરો? શેષની પણ સૈયા હોઈ શકે ખરી? જરૂર એની પાછળ આધ્યાત્મિક રહસ્ય જ છે. તો કૃષ્ણને અર્થાત કે નારાયણને જે શેષ સૈયા બતાવાય છે, વાસ્તવમાં જેણે વિકારો ઉપર એ પાંચ ફેણવાળો નાગ, તો પાંચ ફેણવાળો નાગ વાસ્તવમાં તો નથી હોઈ શકતો, પરંતુ પાંચ વિકારોની વાત છે. જેણે પાંચે પાંચ વિકારો ઉપર જીત પ્રાપ્ત કરી, એને પણ કંટ્રોલ કરી લીધા, એની શેષ સૈયા બનાવી દીધી, એટલે એના ટોટલી કંટ્રોલમાં છે, એના અંડરમાં છે.
હા,
એ મનોસ્થિતિ જ્યારે આપણી આવી જાય ત્યારે એ વિષ્ણુજીને શેષ સૈયા પર બતાવાય છે. દૂધનો સાગર પણ બતાવાય છે. દૂધનો સાગર હોઈ નહીં શકે, દૂધ 2 દિવસ પણ કે 2 કલાક પણ વધારે બહાર રહી નથી શકતું, ફાટી જાય. પણ એટલી ત્યાં સુખી સંપન્નતાની સ્થિતિ અને નિશ્ચિંત અવસ્થા, નિર્સંકલ્પ સમાધિ જેને આપણે કહી શકીએ, એવી સ્થિતિની નિશાની એ વિષ્ણુજીને શેષ સૈયા પર આરામ કરતા બતાવ્યા છે.
અને જે 5 ફેન વાળો નાગ જે છે એના 5 વિકારોની તમે ચર્ચા કરી, પણ એ કયા હોઈ શકે 5 વિકારો?
એ પાંચ વિકારોનો નાગ એટલે કે કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકારની વાત છે. મદ અને મત્સર પણ કહેવાય છે, આળસ જેને આપણે કહીએ છીએ. તો એને પણ આજે જીતવાની જરૂરત છે. આજે વિચારોની અંદર આ જ્યારે કામ કરે છે ત્યારે આપણે આપણા જીવનની અંદર ઘણી બધી એચિવમેન્ટ મેળવી નથી શકતા અને હારનો એટલે કે સફળતાની જગ્યાએ નિષ્ફળતાનો આપણે સામનો કરવો પડે છે. ત્યારે આ જીવનની અંદર જો સફળતા જોઈતી હોય, આ વિકારો ઉપર પણ આપણે વિજય પ્રાપ્ત કરવાની આવશ્યકતા છે. અને એ વિષ્ણુજીને બતાવ્યા છે કે એમણે આ બધા ઉપર જ વિજય પ્રાપ્ત કર્યો અને ટોટલી શાસન કર્યું અને એ કંટ્રોલની નિશાની, નિશ્ચિંતતાની સ્થિતિ, એક એવી મનોદશાની અવસ્થા કે જેમાં કોઈ પ્રકારનું ટેન્શન નહીં, ડિપ્રેશન નહીં, કોઈ પણ એ રીતેની સ્થિતિ નથી.
તો આ તો થઈ આપણા 5 વિકારોની વાત, જેની પર આપણે પણ વિજય મેળવવાનો છે. પણ જ્યારે આ દ્રશ્ય જોઈએ છે આપણે, તો શ્રી કૃષ્ણ સૂતા હોય છે અને એમની નાભીમાંથી કમળ નીકળે છે અને એની ઉપર બ્રહ્મા બેઠેલા બતાવે છે, તો એનું શું મહત્વ હોઈ શકે કે શું રહસ્ય હોઈ શકે?
હા, વિષ્ણુજીના નાભીમાંથી બ્રહ્માને પ્રગટ થયેલા બતાવાય છે. બ્રહ્માજીનો જન્મ નથી બતાવ્યો, પ્રગટ થયેલા બતાવાય છે. એટલે એની સાથે એક બીજી પણ વાત જોડાય છે કે બ્રહ્મા સો વિષ્ણુ અને વિષ્ણુ સો બ્રહ્મા. તો વાસ્તવિકતા એ છે કે બ્રહ્મા એ જ વિષ્ણુ બને છે અને વિષ્ણુ એ જ બ્રહ્મા બને છે. અત્યારના આ સમયની વાત એ પણ છે કે કળિયુગની અને સતયુગની વચ્ચેના આ પુરુષોત્તમ સંગમ યુગની જે વાત કે જ્યારે પરમાત્મા એ બ્રહ્મા દ્વારા કાર્ય શરૂ કરે છે, એ જ બ્રહ્મા પોતાના જીવનની અંદર પરમાત્મા નિરાકાર શિવે શીખવેલા જ્ઞાન અને યોગનું શિક્ષણ ધારણ કરે છે અને શ્રીકૃષ્ણ પદને પ્રાપ્ત કરે છે. તો બ્રહ્મામાંથી એ જ આત્મા વિષ્ણુ, વિષ્ણુનું બાળપણ જ કૃષ્ણ છે, તો બ્રહ્મામાંથી વિષ્ણુ સમાન બની અને એ વિષ્ણુમાંથી બ્રહ્મા, આત્મા એક જ છે અને સમય કાલક્રમ બદલાઈ જાય છે.
તો વિષ્ણુમાંથી બ્રહ્મા બનતા એને 5000 વર્ષ લાગે છે, પરંતુ બ્રહ્મામાંથી વિષ્ણુ બનતા એક જન્મ લાગે છે.
ઓહો,
એટલે પરમાત્મા આપણને પણ એ દુનિયામાં લઈ જવા માટે આપણને પણ પુરુષાર્થ કરાવે છે, એ જ સહજ જ્ઞાન અને રાજયોગનો અભ્યાસ કરાવી રહ્યા છે.
અચ્છા. જન્માષ્ટમીના આપણે બીજા પણ ઘણા બધા નામો સાંભળ્યા હોય છે. એને ગોકુળ આઠમ કહેતા હોય છે, કૃષ્ણ અષ્ટમી કહેતા હોય છે. તો આ અષ્ટમી જે શબ્દ જન્માષ્ટમી સાથે જોડાયેલો છે એનું શું મહત્વ હોઈ શકે?
એ 8 શક્તિનું પ્રતીક છે. 8 શક્તિઓ સહન શક્તિ, પરખ શક્તિ, નિર્ણય શક્તિ, સામનો કરવાની શક્તિ, આ બધી શક્તિઓ જે 8 પ્રકારની શક્તિઓ છે અને એ શક્તિને એમણે પણ કૃષ્ણએ એમના આગલા જન્મની અંદર એ ધારણ કરીને એવું જીવન બનાવ્યું અને એટલે એને પણ અષ્ટશક્તિના પ્રદાતા કહો, અષ્ટશક્તિના દાતા કહો, અષ્ટવિનાયક જેમ ગણેશને કહેવાય છે એવી જ રીતે કૃષ્ણને પણ 8ની સાથે ગોકુળ આઠમમાં પણ કહેવાય છે. બીજી એક 8નું જે મહત્વ છે કે સતયુગની અંદર શ્રી કૃષ્ણ 8 જન્મ લે છે. સતયુગના 1250 વર્ષનો એક યુગ, એમાં ફક્ત 8 જન્મ એ આત્મા લે છે અને એટલે પણ 8નું ત્યાં મહત્વ વધી જાય છે. એટલે આપણે યુગનો જો આધારે જોવા જઈએ તો 8 સતયુગની અંદર 125-150 વર્ષનું આયુષ્ય અને ફક્ત 8 જન્મ, એટલે પણ ગોકુળ આઠમ અને એનો પહેલો જન્મ એ કૃષ્ણ જન્માષ્ટમીના રૂપમાં આપણે દ્વાપર યુગથી મનાવતા આવ્યા.
તો એટલે કૃષ્ણનો જન્મ દ્વાપર યુગ, સતયુગ કે પછી બીજો કોઈ યુગ?
આપણે અત્યાર સુધી એવું જ માનતા આવ્યા કે કૃષ્ણનો જન્મ દ્વાપરમાં થયો. એક બાજુ કહીએ છીએ કૃષ્ણ 5000 વર્ષ પહેલા થઈને ગયા, એક બાજુ આપણે કૃષ્ણને ઘણી બધી વાતોની અંદર માનવાને કારણે રામ પહેલા અને કૃષ્ણ પછી એવી પણ એક માન્યતા પ્રમાણે આપણે જોતા આવ્યા.
હા, એટલે હજુ પણ એનું થોડું કન્ફ્યુઝન છે કે પહેલા રામનો જન્મ થયો કે પહેલા શ્રી કૃષ્ણનો.
હાજી, તો વાસ્તવિકતા એ છે કે શ્રી કૃષ્ણ સતયુગી દુનિયાનો પ્રથમ મહારાજ કુમાર છે. 24 કેરેટ સોનાની સમાન એ આત્મા, બિલકુલ પ્યોર આત્મા. જ્યારે આ સૃષ્ટિની શરૂઆત થાય છે ત્યારે પહેલી જ એ આત્મા સૃષ્ટિ ઉપર આવે છે. સતો પ્રધાનતા જેની અંદર છે જીવનની અંદર, જેના ગુણોને અંદર અગર જોવા જઈએ તો સર્વગુણ સંપન્ન, સોલે કલા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ અને ડબલ અહિંસક, આ કૃષ્ણની મહિમા બતાવાય છે. તો જ્યાં સોળે કળાથી આત્મા સંપૂર્ણ હતી, રામનો જન્મ જ્યારે બતાવાય છે 14 કળા બતાવાય છે. ત્રેતાયુગી રામ એ ચંદ્રવંશી બતાવાય છે, શ્રી કૃષ્ણ સૂર્યવંશી બતાવાય છે. તો સૂર્યવંશ પહેલા, 16 પહેલા કે 14 પહેલા?
કે ચંદ્રવંશ પહેલા? આપણે જ વિચારવાની વાત છે. તો સત્યતા એ છે કે શ્રી કૃષ્ણ એ સતયુગનો પહેલો પ્રથમ રાજકુમાર છે, નહીં કે એ ત્યાર પછીના યુગમાં કોઈ જન્મ. પણ એની પાછળ કહેવાનો અથવા તો ભક્તિ માર્ગની અંદર આજે કહેવાયું એ નિરાકાર રામ દ્વારા સ્થાપિત રામ રાજ્ય એ સતયુગ અને ત્રેતા બંને યુગ કહેવાય છે. અને એટલા ખાતર પણ કદાચ કહેવાયું હોય કે એ રામ રાજ્ય એટલે કે સતયુગથી શરૂ થયું, પરંતુ રામ રાજ્ય એટલે સતયુગ અને ત્રેતા બંને મળીને સ્થાપન થયું અને એ કર્યું નિરાકાર પરમાત્મા રામે. કારણ કે રામ પણ બે ત્રણ પ્રકારના બતાવાય છે અને એ નિરાકાર રામ અને બીજા છે દશરથ પુત્ર રામ, બીજા છે દશરથ પુત્ર રામ કે જે ત્રેતાયુગમાં થઈને ગયા. તો ત્રેતાયુગના રામની દ્વારા સ્થાપિત થયેલું રાજ્ય નહીં, પરંતુ નિરાકાર પરમાત્મા શિવ દ્વારા સ્થાપિત રાજ્ય એટલે રામ રાજ્ય. એટલે રામ પહેલા તો નિરાકાર પરમાત્મા રામ પહેલા, કૃષ્ણ પછી, પણ દશરથ પુત્ર રામ તો ત્રેતાયુગમાં જ થઈને ગયા. પણ આપણે જે કહીએ છીએ કૃષ્ણ દ્વાપરમાં થઈને ગયા, તો પ્રશ્ન એ પણ થાય કે જો દ્વાપર યુગમાં કૃષ્ણ થઈને ગયા હોય અને આપણે બીજી બાજુ કહીએ છીએ ગીતાનું જ્ઞાન શ્રી કૃષ્ણએ આપ્યું, એ ગીતાના જ્ઞાનમાં જે શ્લોક આવે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમત ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે જ્યારે ધર્મની અતિ ગ્લાનિ થાય છે ત્યારે હું આવું છું. વાસ્તવિકતા નથી કે એ યુગ એ ધર્મ ગ્લાનિની હજી તો શરૂઆત હતી, અતિ તો કળિયુગ અંતમાં થાય છે. તો વાસ્તવિકતા જો જોવા જઈએ શરૂઆત થાય છે અતિની, તો કળિયુગ અંતની વાત હોઈ શકે.
એટલે દ્વાપરથી એ શરૂઆત થાય છે. હમ
દ્વાપરમાં ધર્મ હજી તો શરૂ થયા, બીજા અન્ય બધા જ ધર્મો, ચાહે ક્રિશ્ચિયન ધર્મ છે કે મુસ્લિમ ધર્મ છે કે બીજા અન્ય બૌદ્ધ ધર્મ છે, હિન્દુ ધર્મ પણ ટ્રાન્સફર થઈ ગયો છે, બદલાઈ ગયું નામ. જે પહેલાં આદિ સનાતન દેવી દેવતા ધર્મ નામ હતું એ નામ બદલાઈ ગયું. તે બધા જ ધર્મો દ્વાપર યુગથી, દ્વા મીન્સ બે, જ્યાંથી બે ફાટા પડે છે, તો એ ત્યાંથી શરૂ થયા. તો અતિ તો થઈ જ નહીં, તો અંત કેવી રીતે થાય?
હમ
અને બીજું કે જો કૃષ્ણ સતયુગમાં થઈને ગયા, આપણે જ્ઞાનની આધ્યાત્મિકતાની અને પરમાત્માએ આપેલા જ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ છે, આજ દિવસ સુધી ભક્તિના આધારે આપણે માન્યું કે દ્વાપરમાં થઈને ગયા, દ્વાપરમાં ગીતાનું જ્ઞાન કે કૃષ્ણ થઈને ગયા અને અનેક ધર્મનો નાશ થઈ ગયો, તો કળિયુગની અંદર આટલા બધા ધર્મો કેવી રીતે વધી ગયા?
વિચારવા જેવી વાત છે.
વિચાર જેવી વાત છે. તો કળિયુગની અંદર જો એ અતિ થઈ જતી હોય તો કૃષ્ણનો ત્યારે આવવાનો અર્થ રહે ખરો?
ના.
અને એટલા માટે પરમાત્મા એ સત્ય વાત સમજાવે છે કે વાસ્તવિક કળિયુગની અંતિમ સમયની એ વાત છે અને અત્યારે અતિ ધર્મ ગ્લાનિનો સમય ચાલે છે, ત્યારે જ પરમાત્માનું પણ અવતરણ છે, ત્યારે જ ગીતાનું પણ જ્ઞાન અપાય છે અને એને કારણે સતયુગનો પ્રથમ રાજકુમાર કૃષ્ણ છે, નહીં કે દ્વાપર યુગમાં.
તો ફાલ્ગુનીબેન, આ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે આપણા દર્શક મિત્રો માટે તમારા તરફથી શું સંદેશો છે?
સંદેશ એક જ હોઈ શકે કે જો આપણે કૃષ્ણને આટલું બધું ચાહીએ છીએ, આટલા બધા એને પાછળ ઘેલા બનીએ છીએ, આટલું બધું એનું માન સન્માન અને પારણું ઝૂલનું ઝુલાવીએ છીએ, તો શું એની દુનિયામાં આપણે જવા લાયક નહીં બનવું જોઈએ? તો આપણે એની દુનિયામાં જવા માટે કહીએ છીએ લઈ જાજે તારા ધામમાં, તો જેવો દેશ તેવો વેશ ધારણ કરવો પડે, એના જેવા ગુણો ધારણ કરવા પડે, એના જેવા બનવું પડે, ત્યારે જ આપણે એની સાથે એની દુનિયામાં જઈ શકીએ. એને માટે વિદ્યાલય દ્વારા જે રાજયોગ શીખવવામાં આવે છે, કૃષ્ણ કૃષ્ણ કેવી રીતે બન્યા એની જે જાણકારી પ્રાપ્ત થાય છે, એ વિદ્યાલયમાં આવીને આપને એ વધારે વિગતે માહિતી પણ પ્રાપ્ત કરવી જોઈએ કે જેના દ્વારા આપણે પણ આપણું જીવન એ કૃષ્ણમય બનાવી શકીએ, કૃષ્ણ જેવું બનાવી શકીએ, તો શ્રેષ્ઠ દુનિયામાં આપણે પણ વૈકુંઠમાં જવાની લાયક બની શકીએ છીએ.
બહુ જ સુંદર આજે સાર જાણવા મળ્યો. જન્માષ્ટમીની ઘણી બધી માન્યતાઓ હતી જે આપના બધા આન્સર્સથી આજે અહીંયા ક્લિયર થઈ છે. તો એની માટે સૌથી પહેલાં તો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આપ અમારી સાથે અહીંયા જોડાયા કાર્યક્રમમાં, એની માટે આપ thank you so much. દર્શક મિત્રો, જોયું ને, આપણે તહેવારો તો મનાવી લેતા હોઈએ છીએ, પણ એનું જે ગુહ્ય જ્ઞાન છે એ પણ જાણવું એટલું જ જરૂરી હોય છે. અને આજે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે આપણે કૃષ્ણ વિશે ઘણી બધી બાબતો અહીંયાથી જાણી શક્યા. મુરલીનું મહત્વ શું છે, વાંસળી તો કૃષ્ણને વગાડતા આપણે હંમેશા જોયા, પણ એ જ્ઞાનની મુરલી આપણા જીવનમાં આપણે કઈ રીતે ઉતારવી એ હવે આપણા હાથમાં છે. તો આવી રીતે જ દરેક વખતે નવા નવા તહેવારો સાથે અહીંયા અમે તમારી સમક્ષ રજૂ કરીશું અલગ અલગ તહેવારોની નવી નવી વાતો. નમસ્કાર.